ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં તબીબોએ જ નિયમોના લીરે લીરા ઉડાવ્યા છે. ભાવી તબીબોએ જ નિયમોના ઉડાડ્યા છે ધજાગરા. સિવિલ પરિસરના સાયલેન્ટ ઝોનમાં DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા પર DJ પાર્ટીનો વિડીયો જે છે વાયરલ થયો હતો. સમગ્ર મામલે હોસ્પિટલના ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટનું મૌન છે. હાલ તો DJ પાર્ટીના વિવાદ વચ્ચે બદલાયા સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયતિ લાખાણીએ રાજીનામું આપી દીધું છે. નિયતિ લાખાણીનું રાજીનામું તાત્કાલિક કરાવી દીધું છે મંજૂર. ડોક્ટર મિતા પરીખે સંભાળ્યો સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ. સિવિલ પરિસરના સાયલેન્ટ ઝોનમાં આ DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવી તબીબોએ જ નિયમોના ધજાગરા ઉડાડ્યા હતા. ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર જે છે સામે આવી રહ્યા છે અને આ DJ પાર્ટીનો જે વિડીયો જે છે સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયો હતો. ત્યારે આ DJ પાર્ટીના વિવાદ વચ્ચે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ બદલાઈ ગયા છે. નિયતિ લાખાણીનું રાજીનામું તાત્કાલિક મંજૂર કરી દેવામાં આવ્યું છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયતિ લાખાણી રાજીનામું આપ્યું હતું. ડોક્ટર મિતા પરીખે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ હવે સંભાળ્યો છે.